જય માતાજી મિત્રો, પરિણીત સ્ત્રીઓએ સિંદૂર શા માટે લગાવવું જોઈએ એની પાછળ ધાર્મિક અને વૈજ્ઞાનિક સાથે ઘણી બધી માન્યતાઓ જોડાયેલી છે. તો ચાલો એ વિશે આજે વાત કરીએ. Hindu ધર્મમાં સિંદૂરને ભાગ્યનું પ્રતીક માનવામાં આવ્યું છે. પરણેલી મહિલાઓ માટે સિંદૂર ખૂબ જ મહત્વના શણગારમાંનું એક છે. સિંદૂરને અખંડ સૌભાગ્યવતી હોવાની નિશાની માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે શેથામાં સિંદૂર ભરવાથી પતિની ઉંમર વધે છે અને સ્ત્રીના સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. પરંતુ શું તમે જાણો છો કે સિંદૂર લગાડવાની પ્રથા ક્યાંથી આવી? તો આવો આપણે જાણીએ કે મહિલાઓ સિંદૂર કેમ લગાવે છે, તેના ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણો વિશે માહિતી મેળવીએ. એનું ધાર્મિક મહત્વ એ છે કે સિંદૂર લગાવવાની પ્રથા Hindu ધર્મમાં લાંબા સમયથી ચાલતી આવે છે.
Are you all my personal dream?
Hindu ધર્મના ધાર્મિક ગ્રંથ રામાયણ મુજબ સીતા માતા રોજ સિંદૂર માથા પર લગાવતા. એકવાર હનુમાનજીએ સીતા માતાને પૂછ્યું કે તમે સિંદૂર કેમ લગાવો છો? તો તેમણે કહ્યું કે આનાથી ભગવાન રામ પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થવાથી શરીર સ્વસ્થ રહે છે અને સ્વસ્થ રહેવાથી વ્યક્તિની ઉંમર પણ વધે છે.
Everything you know is in your mind.
અને સિંદૂર લગાવવા પાછળ એક લોકમાન્યતા છે કે જો પત્નીએ સિંદૂર લગાવેલું હશે તો તેના પતિનું અકાળે મૃત્યુ થતું નથી. સિંદૂર તેના પતિને સંકટથી બચાવે છે. Hindu ધર્મમાં નવરાત્રિ અને દિવાળી જેવા મહત્વના તહેવારોના દિવસે પતિ દ્વારા પત્નીના શેથામાં સિંદૂર લગાવવાને અત્યંત શુભ માનવામાં આવે છે. પતિ પત્ની વચ્ચે હંમેશા ગાઢ પ્રેમ રહે છે અને વફાદારીભર્યો સંબંધ બની રહે છે. આની પાછળ સામુદ્રિક શાસ્ત્ર મુજબ કહેવાય છે કે દુર્ભાગ્યશાળી સ્ત્રીના દોષ નિવારણ માટે સિંદૂર ભરવાની સલાહ આપવામાં આવે છે.
Are you all my personal dream?
આનાથી સ્ત્રીની સુંદરતામાં પણ વધારો થાય છે. એક પુરાણોની કથા મુજબ સિંદૂરના લાલ રંગથી માતા સતી અને પાર્વતી માતાની ઉર્જા વ્યક્ત કરવામાં આવી છે તથા એમ પણ કહેવાય છે કે સિંદૂર લગાવવાથી માતા પાર્વતી અખંડ સૌભાગ્યવતી થવાનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સુખ શાંતિ માટે સિંદૂરને માતા લક્ષ્મીના સન્માનનું પ્રતીક પણ માનવામાં આવે છે. Laxmi માતાની પૂજામાં પણ સિંદૂરનો ઉપયોગ કરવામાં આવે છે. પુરાણો મુજબ Laxmi માતા પૃથ્વી પર 5 સ્થાનોએ રહે છે, જેમાં પહેલું સ્થાન સ્ત્રીનું માથું છે. જ્યાં તે સિંદૂર લગાવે છે તેનાથી ઘરમાં હંમેશા સુખ શાંતિ જળવાઈ રહે છે. માટે જ મહિલાઓને દેવી માનવામાં આવે છે. સિંદૂર લગાવવા પાછળ વૈજ્ઞાનિક કારણ પણ રહેલું છે. પુરુષોની સરખામણીમાં મહિલાઓનું આ સ્થાન વધારે સંવેદનશીલ અને કોમળ હોય છે. સિંદૂરમાં પારો હોય છે, જેને શરીર પર લગાવવાથી વિદ્યુત ઉર્જા કંટ્રોલ થાય છે. તેનાથી નકારાત્મક શક્તિ દૂર રહે છે. સિંદૂર લગાવવાથી માથામાં દુખાવો, અનિદ્રા અને મગજને લગતા રોગ પણ દૂર થાય છે.
તો આ હતું સ્ત્રીઓને સિંદૂર લગાવવા પાછળનું ધાર્મિક અને વૈજ્ઞાનિક મહત્વ. તો આશા કરું છું મિત્રો, આ માહિતી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્રોને શેર કરજો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. નવા વીડિયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.